હાલો, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. હાલો, આજે આપણે ભજીયા બનાવવાના છે આપણે.
આજે ભજીયા બનાવવાના છે. 1000 કલાક થઈ ગઈ એની ખુશીમાં હો.
હા.
તો લોંગ વિડીયો બનાવવાનો છે એટલે પૂરો જોજો મારા વાલા.
કઈ રીતે ભજીયા બનાવે.
ચટણી બનાવવાનું ચાલુ છે જો. પેલા ચટણી બનાવી નાખીએ ને એમ.
હાલો, જો આપણે ભજીયાની સામગ્રી ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે હવે.
પછી નાખી દઈએ.
મેંદો છે કે?
મેંદો ને ચણાનો લોટ છે.
છે.
પેકિંગ એવું છે એટલે ને.
હમ.
આ બેસન કહેવાય.
બેસન.
ભજીયા ખાવાનું પલક બેન? એમ આપણે અલગ રીતના ભજીયા બનાવવાના છે. તો આ ડુંગળી ને ટમેટું બે ખમણ્યું છે.
ટમેટું યા.
ટમેટું બટેકું ભૂલાઈ જાય છે ખુશીમાં. એટલી મહેનત કરી હતી, 1000 કલાક મળી છે. 1000 કલાકમાં એટલી ખુશી છે તો ચેનલ મોનો થઈ જાય તો કેટલી ખુશી હશે કહો. આ શું છે ખબર છે?
પાલક.
પાલક. પછી મેથી ને કોથમરી એવું આપણે થયું નથી વાડીમાં.
પાલકની ભાજી ભજીયા બનાવવાના.
પાલકના ભજીયા બનાવવાના છે આજે. આ નહીં નાખું, લીંબુ નાખી દઉં. સાઈ નાખું, પાણી નાખું.
જેને કોઈ કેમ પણ ખાવાનું મન થઈ જાય છે ને. મારો તે મિક્સ કરી લઈ, પછી વિડીયોમાં બના રહેજો. ભજીયા ખાવાનું છે તારે?
હાથ ઊંચો કર તો હું ઓલો ડોયો બનાવી નાખું પેલા એટલે.
આ છે પટ્ટી ભજીયા. જો આવા કંઈક હોય છે પટ્ટી ભજીયા, જુઓ.
લોટ નાખું કે બસ આવ થોડુંક નાખું?
બસ બસ, હવે ને નાખો લોટ.
થોડુંક નાખું. ખાટા કરવા બહુ કે
મીડિયમ.
અમને તો ખાટા ભાવે કા પલક?
ચાલો ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું. હું આપો હજી ગરમ છે બટાઈ, ગરમ છે.
આપી દે ની.
કોને કોને ભજીયા ભાવે કોમેન્ટમાં જણાવજો.
જો આપા લઈ લે.
આપણે લઈ લે બધા. પોસા મસ્ત થશે કા.
પટ્ટી ભજીયા મેં કે છે, જુઓ એક કણ થઈ ગયેલો છે. ખાતો કેવો લાગે પટ્ટી ભજીયા?
મેકતા મેકતા થોડું ખવાય.
કેમ?
તો અહીંયા તેલ ફૂલ આવી ગયેલું છે.
બધાય નાખ દેજે હવે.
હા, ગરમ હોય, ગરમ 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 જાય ખવાય, મોટામાં જાય ગરમ ગરમ.
પટ્ટી ભજીયું શેક તો.
મસ્ત બના, બહુ ખાટા ભજીયા ખાવા.
હાલો ભજીયા ખાવા ગરમા ગરમ. જો જેવું મેકાતા જાય એમ ખાતા જવાના. ચટણી ભજીયા,
આ એક આ આનો ઘણો મેં કીધું પટ્ટી.
પટ્ટી ભજીયા.
હા,
ચાલો જેમ ખાતા જાવ તેમ બતાવતા જાય છે. કેમ?
મસ્ત કકડા કકડા હો પટ્ટી ભજીયા. પટ્ટી ભજીયા ભાવે કે ઓલા ભજીયા ભાવે કોમેન્ટમાં જણાવજો. તને કઈ ભાવે કલ્પના? જો સાઈડ ઢોળી નાખી પલક બેને.
એ દુખાતી બેન ને
તમને ભજીયા ભાવે છે માલા કલેજા? મેકલાવ તમારા કલેજા?
બે ભજીયા મેકલાવ મારા વાલા.
બે ભજીયા મેકલાવ માલા વાલા.
નો ખાવાનો વારો આવી ગયો છે, જુઓ. મેં તો ખાઈ લીધું છે.
બનાવતા તો વારો ન આવે ને ખાવાનું. હું તો પટ્ટી ભજીયા બહુ મજા આવે. ભજીયાના સાસ હોય ને તો બહુ મજા આવે. જય માતાજી મિત્રો, હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરવાનો છે. ખાઈ લીધું છે, બધું કામ થઈ ગયું. કામ તો નથી થયું હજી, જો આ બધું પડ્યું છે, આ સારું કરવાનું છે, પણ વિડીયો અહીંયા સમાપ્ત કરવાનો છે આપણે. એટલે જય માતાજી બધાને, આવજો, ટાટા.